હાલો, નમસ્કાર બધા મિત્રોને મારા નમસ્કાર, સાધુ સંતોના અહીંથી મારા દંડવત પ્રણામ. મિત્ર, આજે એક વાત કરવી છે. ઘણા બધા વ્યક્તિ કીધું કે જીતેન્દ્રગીરી, તમે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડન્ટ બોલો છો મીડિયાની અંદર, એટલે કઈ રીતે બોલો છો, એ શું કહેવાય, એ પદ શું કહેવાય અને કઈ રીતે તમે નેશનલ પ્રેસિડન્ટ બન્યા છે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થાના? તો મિત્ર, આજે હું તમને સબૂત સિક્કે બતાવીશ, મતલબ લાઇસન્સ એના હોય, રજિસ્ટર હોય, એના જે રજિસ્ટર કર્યું હોય એ બધી વસ્તુ, પાન કાર્ડ એનું આવતું હોય છે, એ બધું બતાવું છું. ચાલો આપણે શરૂ કરીએ. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, L news Jitendra ગિરી. મિત્ર, L news Jitendra ગિરી ધાર્મિક સમાચાર છે, પણ ક્યારેક આપણે આવા સમાચારે મૂકીએ છીએ. તો મિત્ર, પહેલાં વહેલા હું તમને કહું છું, નામ છે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા, બરાબર છે મિત્ર? નામ છે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા. આ સંસ્થા મિત્ર મેં 1/12/2014માં મંજૂર કરી હતી. 1/12/2014માં મેં મંજૂર કરી હતી, માન્યતા લીધી હતી સરકાર પાસેથી. જે માન્યતા મને મળી હતી એ તમને હું બતાવું છું. એમનો આ નોંધણી દાખલો છે, આપ જોઈ રહ્યા છો, આ નોંધણી દાખલો છે, બરાબર? આ નોંધણી દાખલો એના નંબર છે, ગુજરાત નોંધણી નંબર છે 1024. મિત્ર, 1024 મારા ગુજરાતના નોંધણી નંબર છે, બરાબર છે? આ જો તમે આ સિક્કો, બરાબર છે? આ સિક્કો મતલબ નોંધણી કરે ત્યારે આ રજિસ્ટ્રેશન હોય એટલે તમે પાક્કા તમે ગણાય ગયા. પછી બીજું પણ એક રજિસ્ટ્રેશન આવે છે, એ પણ હું તમને બતાવું છું. આપણે આના એ મૂકી દઈએ છીએ અને બીજું લઈએ છીએ. મિત્ર, બીજું કહેવાય છે સાર્વજનિક ટ્રસ્ટ રજિસ્ટ્રેશન નંબર. મિત્ર, રજિસ્ટ્રેશન નંબર તો એના કેટલા છે? તો એના છે F1048, F1048ના નંબર છે મિત્રો, બરાબર? એ પણ આપણે નોંધણી નંબર આપેલ છે, નોંધણીનો દાખલો આપેલો છે. આ રહ્યો બીજો નોંધણીનો દાખલો, બરાબર? આ નોંધણીનો દાખલો છે. પછી મિત્ર આ નોંધણીનો દાખલો. પછી મિત્રો કે ભાઈ આમાં એક પાન કાર્ડ આવે છે. પાન કાર્ડ હું તમને હમણાં બતાવું છું. પાન કાર્ડ આવે જેનું નામ મંજૂર કર્યું હોય ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાનું પાન કાર્ડ. જે હું તમને પાન કાર્ડ બતાવું છું. પાન કાર્ડ આખું લઈ લો, ક્લીન આવે છે ને, દેખાય માણસને? તો આ મિત્ર ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાનું પાન કાર્ડ છે, આપ જોઈ રહ્યા છો.
મિત્રો, એ બધી વસ્તુ આપ્યા પછી આની એક એને કહેવાય મેમોરાઇડ. મેમોરાઇડ એટલે કે કઈ રીતે તમે કામ કરી શકો. હરેક સંસ્થાના મેમોરાઇડ હોય છે. મેમોરાઇડ ઉપર જ તમારે કામ કરવાનું, એની બહાર તમારે કામ કરવાનું આવતું નથી. મિત્રો, આમાં શું લખ્યું છે? સંસ્થાનું નામ છે ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા. આના પ્રેસિડેન્ટ એટલે કે મુખ્ય, આના મેન અધ્યક્ષ, મેન પ્રેસિડેન્ટ કોણ છે? જીતેન્દ્રગીરી પ્રેમગીરી ગોસ્વામી, બરાબર છે. પછી આમાં શું લખ્યું? પૂરા ભારતની અંદર તમે આ કાર્ય, આ જો આમાં શું લખ્યું છે? આ સંસ્થા કાર્યક્ષેત્ર સમગ્ર ભારત દેશમાં રહેશે, એટલે સમગ્ર ભારત દેશની અંદર આ કામ કરી શકે. આ જે કામ હમણાં તમને હું બતાવું છું એ સમગ્ર ભારત દેશની અંદર તમે કામ કરી શકો, પણ આની પેટા ઓફિસ એક મુખ્ય હોવી જોઈએ. પેટા ઓફિસ એ તમારી મુખ્ય, બાકી એની અંડરમાં બધી ઓફિસો તમે નીચે કરી શકો. હવે આમાં શું છે, શું કામ કરવાનું? કોઈ પણ ભેદભાવ વગરનું, કોઈ પણ, બરાબર, જો કોઈ પણ જાતભાત વગરનું, બધા સરખા, મતલબ કામ આપણે કોઈ પણ ભેદભાવ નહીં, ભાઈ આ જ્ઞાતિનું કામ નહીં કરવાનું, આનું નહીં કરવાનું, બધાનું કામ કરવાનું, બરાબર. હવે આમાં શું છે એ હું તમને બતાવું છું. તો મિત્ર, આમાં શું લખ્યું છે? પ્રવૃત્તિ. તો તમે શું કામ કરી શકો એ મેમોરાઇડે નક્કી કર્યા પ્રમાણે તમે કરી શકો, એની ઉપરનું તમારે કરાતું નથી, કારણ કે ગવર્મેન્ટ તમને જે સરકારે રજિસ્ટ્રેશન આપ્યું તે આ રજિસ્ટ્રેશન છે. સમાજના લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરનાર એવા પ્રવૃત્તિ કરતા હોય અટકાવી, ભોગ બનનારોને મદદ કરવી. જો મિત્ર, કોઈ ખોટું કામ થતું હોય, ભોગ બને તેને મદદ કરવાની, ગુનાહિત વસ્તુ થતી હોય તો એ ગુનો અટકાવવાનો પ્રયત્ન કરવાનો. જો કાળા બજારિયા, કાળો બજાર કરતા હોય, બરાબર છે, એ કંઈ પણ ખોટું કરતા હોય તો યોગ્ય સત્તાવાળાને, એટલે કે આપણે ડાયરેક્ટ એમ લાગે કે ભાઈ આપણા સેન્ટરમાં ખોટું થાય છે ને આપણા સેન્ટરમાં તો કોઈ ધ્યાન દેતું નથી, તમે ઉપલા લેવલ સત્તા અધિકારીને ઉપલા લેવલમાં કાયદેસર વિડીયો શૂટિંગ, કાયદેસર લોકોની સાઇન, 5-10 જણાનું લખાણ, એ બધું કમ્પ્લીટ કરી અને ઉપર તમે મોકલી શકો. ને હું તો મિત્ર તંત્રી છે, પત્રકાર છું, મને તો ખ્યાલ હોય કે એક જગ્યાએ નહીં, હું તો 5 જગ્યાએ મોકલું, એટલે ભીનું હકેલવાનું નથી, સીધું જે કાંઈ ખોટું કરતો હોય એને સજા જ મળવાની. પછી મિત્ર બીજું છે, સમાજના લોકો સાથે આરોગ્ય સાથે ચેડા કરનાર, લાયસન્સ વગરના ડૉક્ટર કે જેની પાસે લાયસન્સો નથી, જે બોગસ લાયસન્સો લઈને બેઠા છે, એવા લોકોને તપાસ કરવાની, સ્ટિંગ ઓપરેશન કરવાના, દવા લેવા જવાની, કાયદેસર દવા લેવાની, કારણ કે પુરાવો તો જોઈએ ને, ખોટું કરે છે એનો પુરાવો જોઈએ, નહીંતર ઉલટો કેસ કરી દે. એટલે એ બધું કમ્પ્લીટ કરીને ડૉક્ટરને પકડાવી દેવાનું. દાખલા તરીકે એમાં બહુ થાય છે કે આપણા સેન્ટરમાં હાલતું હોય કે જે તે તાલુકામાં હોય તો અધિકારી સાથે મેળ હોય, આરોગ્યવાળા સાથે મેળ હોય, તો ઉપલા લેવલથી રેડ કરાવીને એનું કમ્પ્લેટ મેં કીધું એમ શૂટિંગ લેખિતમાં આજુબાજુની કમ્પ્લેટ પ્રૂફ સહી ભેગી કરી અને ઉપલા લેવલ કરીને એને રેડ કરાવવાની, બરાબર છે.
હવે આ આવી ગયું બોગસ ડૉક્ટરનું. અને ત્રીજું શું છે મિત્ર, લોકોને ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ. આ ખાદ્ય પદાર્થોમાં આવે ને ભેળસેળ, બધા લોકો નથી ખાણીપીણીમાં ભેળસેળ કરતા હોય, તો એવા લોકોની પણ તમારે ઉપલા લેવલ જાણ કરવાની. પછી ચોથું શું છે મિત્રો, સમાજ પાસે અનૈતિક લાશ, લાશ એટલે વહીવટ, વહીવટ કરતા હોય એને પણ તમે અધિકારી સાથે એન્ટી કરપ્શનમાં મોટા અધિકારીને પહેલાં મુલાકાત કરી લેવાની કે ભાઈ આ ભાઈ વહીવટ કરે છે, એટલે એ લોકો આપણે પૈસા આપે, એ પૈસા જે કોઈને વહીવટ કરે એને દેવાને, વેલ્યુ તમે એને આપી દેજો, એટલે તરત એને આપણે પકડાવી શકીએ. પછી મિત્ર પાંચમું શું છે, સમાજમાં રહેલી બંદીઓ જેમ કે દારૂ, જુગાર, વરલી મટકા, ઓનલાઈન જુગાર, સાયબર ક્રાઇમ જેવા અનેકો ગુના થતા હોય તો અટકાવવાનો પ્રયત્ન કરવાનો. અટકાવવાનો એટલે તમારે કાંઈ એવું નહીં કરવાનું કે ત્યાં જઈને તમારે એમ કહેવાનું કે ભાઈ હું આ નહીં, ફક્ત એક સબૂતો ભેગા કરી અને ગવર્મેન્ટને ઉપલા લેવલ જાણ કરવાની, બરાબર? એ પણ તમે પાંચમું આમાં કરી. આમાં છેલ્લે શું લખ્યું છે કે તમામ ગુના કોઈ પણ થતા હોય તો અટકાવવાનો પ્રયત્ન કરવો, અધિકારીને ઉપલા લેવલ તમારે જાણ કરવાની રહેશે. એ પછી મિત્ર શું આમાં લખ્યું, છઠ્ઠો નંબર છે, ઉપરાંતના જેવા અન્ય ગુના થતા હોય તો કાર્યવાહી કરવી, બરાબર? અને જે કોઈ ખોટું કરતા હોય એની ઉપર કાનૂની પગલાં તમારે કાયદેસરની કાર્યવાહી કરવી. એટલે કે ભાઈ અમે કેસ પણ કરી શકીએ, હું કોઈ પણ માથે ગુનો દાખલ કરાવી શકું, ભાઈ એ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ, તો આ માણસ આવું કરે છે, મારી પાસે પુરાવા છે, એટલે ગુનો દાખલ કરવાની મને સત્તા છે. મને કોઈ એમ ન કહે કે ભાઈ તારે શું છે, બરાબર છે, એ કહેવાની કોઈની સત્તા નથી. શું કામ? પબ્લિક એ કરી શકે, પણ આપણે તો માન્યતા લીધી, માન્યતા એટલા માટે લીધી કાલ સવારે કોઈ સરકારનો કાંઈ પણ લોચો થાય બધા. આને કહેવાય મેમોરાઇટ. જો મિત્ર આ મેમોરાઇટ છે, કોઈ પણ કામ આપે એટલે મેમોરાઇટ આપણે આ મેમોરાઇટ કહેવાય. તો આ આપણે મેમોરાઇટની વાત હવે પૂરી થઈ ગઈ છે, બરાબર? કારણ કે મેમોરાઇટ વગર તો કોઈ કામ થતું નથી. મેમોરાઇટ એટલે કે બંધારણ આખું હોય. મિત્ર જ્યારે તમે નોંધણી કરાવો ને ત્યારે ન જેવી ફી ભરવાની હોય છે, બરાબર? જો આ ન જેવી ફી હોય, આ જો ફી ભરેલો, આ એ પણ એક સર્ટિફિકેટ છે. પછી આ બીજું હોય, સરકાર મિત્ર કદાચ 50-100 રૂપિયા લઈને તો એની પાકી પહોંચ આપે. આ બધા પાકા પુરાવા કહેવાય છે. હવે મિત્રો આનું એક કહેવાય આર્ટિકલ ઓફ એસોસિએશન. તમારે નિમણૂક કોને કરવા? તમારે અત્યારે તમે પ્રેસિડેન્ટમાં તો આલા મુખ્ય હું છું, મારી નીચે વાઇસ પ્રેસિડેન્ટ હોય છે, એ તમારી સત્તા છે કોને નિમણૂક કરવાની, તમે કોને કાઢવા. મેમ્બરો, તો મેમ્બરની નિમણૂક કરો એટલે કાયદેસરનું એનું કાયદેસરની ટિકિટ લગાડવાની, એમાં એની અરજી લેવાની, એ કમ્પ્લીટ કરવાનું. પછી મેમ્બર્સને અમે આઈ કાર્ડે આપી શકીએ, I card અમે આપી શકીએ અમારું સંસ્થાનું, બરાબર છે. તો આ બધું એમાં મુદ્દો બહુ છે, ઝાઝા મુદ્દા છે કે ભાઈ તમારું બેંકમાં એકાઉન્ટ કરવાનું હોય છે, ખાતું હોય, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થાનું ખાતું ખોલાવવાનું હોય, એ ખાતું હોય, ખાતું, બરાબર. પછી તમારા સભ્યો હોય, કેટલા સભ્ય છે, કઈ કયું પદ છે, એ બધી વસ્તુ તમારે કરવાનું હોય છે. તો મિત્ર, આને કહેવાય આર્ટિકલ ઓફ એસોસિએશન. મિત્ર, હવે વાત થઈ આપણે, હવે અત્યાર સુધી આપણે ક્યાં હતું? ગુજરાતમાં માન્યતા હતી, બરાબર છે. 3 વર્ષ પછી મિત્ર તમે યુનિક આઈડી લઈ શકો, એને કહેવાય દર્પણ. દર્પણમાંથી તમે 3 વર્ષ પછી યુનિક આઈડી લઈ શકો. યુનિક આઈડી લ્યો એટલે તમને કોઈ પણ સરકારના કામ તમને મળે, એને કહેવાય યુનિક આઈડી. મિત્ર, એ યુનિક આઈડી આપણે લઈ લીધી છે, એટલે પણ તમે એમાં લખી શકો, આમાં લખેલ છે Government of India. Government of India શબ્દ વાપરી શકાય યુનિક આઈડી આવ્યા પછી કે ભાઈ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થા, રજિસ્ટ્રેશન ઓફ ગુનાહિત પ્રવૃત્તિ બરાબર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, બરાબર. જો આમાં હું લખ્યું છે નીતિ આયોગ, નીતિ આયોગમાં નોંધણી કરવાની. નીતિ આયોગમાં તમે નોંધણી કરો એટલે ગવર્મેન્ટના કામો મળે અને બીજા સરકારના બધા લાભો મળે છે. તો મિત્ર, જો આ તમને હું નીતિ આયોગ બતાવું છું, મારું યુનિક આઈડી તમને બતાવું છું. ભાઈ કેમેરામેન હરખું તમે આ લઈ લેજો, હેઠેનું લેજો, નીતિ આયોગ. તો આ નંબર છે. હવે જો મિત્ર આ લેજો, ખાસ આ લેજો, ઉપરનું ના લઈ લ્યો. તો મિત્રો એક વાત તમે સાંભળો કે સત્ય તો સત્ય છે ને, છે ને મારી પાસે બધું. મિત્ર, સરસ મજાની એક ભાઈબંધ તમે વાત કરી અને આમે મારે વિડીયો બહાર પાડવો હતો, આ માટે હું બોલું છું ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ. મિત્રો, નેશનલ પ્રેસિડેન્ટ છે, શું કામ યુનિક આઈડી મારે આવી ગયા છે એટલે બાકી પ્રેસિડેન્ટ જ વાપરી શકો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.